Akashvani जो ही भुज केंद्र आहे। રજૂ કરિયું था અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરીયું ગાલ ને કાર્યક્રમ રજૂ કરીએ તા કૃપા ભેણ નાકર.
આદ્ય શક્તિ તુજને નમો મા બહુચરા, ગુણપત લાગુ પાય. આદ્ય શક્તિ તુજને નમો મા બહુચરા, ગુણપત લાગુ પાય. હા, પા ગઈકાલ એટલે બાવીસ તારીખથી જ માતાજી જા હી સરસ મજે જા છંદ દુઆ અને આરતી સણોતા. ઈ પાંજો શક્તિજી પૂજા જો हिकिड़ो उत्सव आहे, एतिरे के नौ राते जो मेळावड़ो एतिरे नवरात्रि। અને ही નવરાત્રિ पंहिंजे ભારતીય સંસ્કૃતિ જો, હિન્દુ ધર્મ જો સૌથી લંબો હલંદલ ઉત્સવ आहे. કોલાય કે ભારત જે અંદર હજારો ઉત્સવ થયન था અને ઇનમેં કોઈક ॿ ॾींहुं હલે, કોઈક ચાર ॾींहुં હલે, પણ હી અहिड़ો ઉત્સવ आहे जेको સૌથી લંબો હલે થો. હીંઅर લાइ વઞો त वरे में ચાર નવરાત્રિ અચે थी અને इन जी અંદર વસંત નવરાત્રિ, અષાઢ નવરાત્રિ, શરદ નવરાત્રિ અને પુષ્પ નવરાત્રિ ई ચે में અચે થો. અને હી જેકો આસો મહિને जी એટલે કે શરદ નવરાત્રિ आहे, इन जी અંદર વસંત કાળ में વસંત નવરાત્રિ जी ही जेको पाण ઉજવણી કરિયું था, એતરે કે પાણ માતાજી जा ગરબા અને હાણે त ઘણે જ બધે પાશ્ચાત્ય ઢબ સે ही નવરાત્રિ ઉજવે में અચે थी. त पाण पहिलां त हिन जो जे पंहिंजो पंहिंजा वॾवा जेको चई विया आहिनि, पंहिंजी परंपरागत जेको नवरात्रि उजवाजे थी, ई मातृदेवी जी हिकिड़े नए स्वरूप में અને ही नौ ॾींहुं खे समर्पित ठहियलो ही उत्सव ई मनाए में अचे थो. અને વસંત ઋતુ એટલે કે માર્ચથી એપ્રિલ મહિનો ચોવા જો ચઓ था पाण जंहिंखे, અને ही इनखे पाण ચૈત્ર નવરાત્રિ તરીકે મનાयूं था. અને ही में ही જે નौ ॾींहुं हुए था, इन में पण इन में રામ નવરાત્રિ તરીકે પણ ઇનખે ॿिયો નાલો ॾिने में અચે થો. અને તે પુઠિયાં आहे ગુપ્ત એટલે કે અષાઢ નવરાત્રિ જંહિંખે પાણ ચओ था, અને ई અચે थी જૂન જુલાઈ में. અને हिनखे માતૃદેવી એટલે કે ઇનખે શક્તિ જે ही જે સ્વરૂપ અહીએ અન રીતે हिनखे उजवे में अचे थो અને અષાઢ શુક્લ પક્ષ અષાઢ સુદ બીજ અજવાળીએથી हिन जी શરૂઆત करे में अचे थी। અને ત્રિયો आहे કે આસો નવરાત્રિ, એતરે इन जी ઉજવણી નવરાત્રિ जी पाण नौ ॾींहुं સુધી करे में अचे थी। અને અગાઉ जेको जहिड़ी रीति उजवे में अचे थो मड़े होम हवन व्रत ई इन प्रमाणे ही नवरात्रि जी पण उजवणी करे में अचे थी। અને છેલ્લી અને ચોથી आहे કે પુષ્ય એટલે કે પોષ નવરાત્રિ, જેકો ડિસેમ્બર જાન્યુઆરી જે આસપાસ જે ગાળે में અચે थी। અને इन में પણ નौ ॾींहुं સુધી માતાજી કે સમર્પિત થઈને ही पाण ઉજવ્યું था। અને પોષ जी શુક્લ પક્ષ એટલે કે પોષ સુદ અજવાળીએથી हिन जी શરૂઆત करे में અચે थी। અને હજી પણ हिकिड़ो चवाजे थो કે માઘ નવરાત્રિ, આ કંઈ થીંદો માઘ નવરાત્રિ? હા, ई हिकिड़ो વૈકલ્પિક जो માઘ નવરાત્રિ जी પણ ઉજવણી કરે જેકો જાન્યુઆરી ફેબ્રુઆરી મહિને જે આસપાસ हिनखे ઉજવે में અચે થો। અને ई પણ મહાશુદ્ધ અજવાળીએથી इन जी શરૂઆત करे में અચે थी। અॼु નવરાત્રિ નેરલા વઞો था त नौए नौ ॾींहुं जा हिन जा टे टे भाग करे में पंहिंजा जे वड़वाओ आहिनि કે पंहिंजी जे पुरातन संस्कृति आहे इन में कतेक न कतेक ही मणी ॾींहं जो कीक न कीक महत्व अनेरो आहे। त इन में जेको पहिला टे ॾींहं आहिनि इन में हाणे समय रींदे रींदे घणे वॾा फेरफार थींदा वञनि था, पण ही जेको पहिला टे ॾींहं आहिनि इनखे देवी અને हिकिड़ी पवित्र शक्ति हिकिड़ी अलॻि रीते इन जी जे पण आसुरी संपदा जे पृथ्वी ते व्यापेली आहे इन जो ई नाश करें था અને દુર્ગા અને કાલી તરીકે ही टे ॾींहुं સુધી हिन माताजी जी आराधना करे में अचे थी। पोइ पाण नेरियूं के बीजा टे ॾींहुं એટલે કે ચોથો, પાંચમો અને છઠ્ઠો ॾींहुं। हाणे इन में पण माताजी जी શ્રદ્ધા ભક્તિ પ્રમાણે અને पंहिंजी લક્ષ્મી પ્રમાણે इन जी આરાધના करे में અચે थी। સંપત્તિ जी દેવી લા કરીને ही टे ॾींहुं बस में અખૂટ શ્રદ્ધા ભક્તિ હોમ હવનથી હન टे ॾींहुं जी આરાધના करे में માતાજી जी અચે थी। અને છેલ્લા જેકો टे ॾींहुं हुए था ई टे ॾींहुं ई बुद्धि जी देवी સરસ્વતી जी પૂજા કે સમર્પિત કરે में અચે था। અને જીવન जी અંદર जेको की तकलीफ़ हुए, जेको की पाण सफलता लाइ करीने महिनत कंदा हूँ અને મણી લાइ કરીને ई टे ॾींहुं સુધી માતાજી जी આરાધના કરે में અચે थी। अहिड़ी रीति ही नौ ॾींहुं जी अलॻि अलॻि रीते मणी जा जेको हींअर लाइ हूंदो तुंडे तुंडे मतरे न, पण ही हिकिड़ा नंढा नंढा भाग करे में आया आहिनि। અને हींअर लाइ हूंदो पंहिंजे दक्षिण भारत में કે સॼે ભારત में मणे जो राज्य जे अंदरि पंहिंजे पंहिंजे रीते ही नवरात्रि जे जे नौ ॾींहुं आहिनि इनखे अलॻि अलॻि रीते मनाए में अचे थो। અને બંગાળ में આઠમ जो ॾींहुं आहे ई परंपरागत रीते दुर्गाष्टमी तरीक़े पण मनाए में अचे थो। અને દક્ષિણ ભારત जा केतिरा मड़ेड़ा રાજ્ય અહીંયા જેॾા નવ ॾींहुं સુધી સરસ્વતીજી પૂજા પણ કરે में અચે थी। અને દક્ષિણ ભારત में મહાનવરાત્રિ એટલે કે નવ ॾींहुं जे આયુધ जी પૂજા પણ કરે में અચે थी। એટલે કે શસ્ત્ર જો કોઈ હલાઈન था પણ हुए, खेती जा સાધન પણ हुए, મશીન हुए, સાધન સામગ્રી हुए, પોઈ વાહન કે જે पंहिंजा ગાડી हुए उन्ही खे પણ શણગારે में અચે। એટલે મળે પંજ પંજ રીતે ही નવ ॾींहुं खे पंहिंजे ધર્મ જે રીતે, पंहिंजे શાસ્ત્ર જે રીતે, पंहिंजी માન્યતા જે રીતે इनखे ઉજવેંદા हुए था। અને દસમો ॾींहुं એટલે કે વિજયાદશમી તરીકે પાણ જંહિંખે મનાयूं था। અને ही पंहिंजी हिकिड़ी પુરાતન पंहिंजे હિન્દુ ધર્મ में आहे કે માતાજી અસુરે તે દસમે ॾींहुं વિજય મેળવ્યા हुआ, એત્રે इनखे વિજયાષ્ટમી પણ વિજયાદશમી इनखे ही ચે में અચે થો। અને ખાસ ही नेला वञूं त વિજયાદશમી जो ॾींहुं आहे ई પાપ તે ભલાઈ जी વિજય વી, એટલે રામજી પણ ઉ ॾींहुं જીત थिए जो પણ ઔપચારિક રીતે મને में અચે થો। અને નવરાત્રિ आहे इन में मां દુર્ગા जा जेको ભગત અहीं ई ઉપવાસ કરીએ था, હોમ હવન કરીએ था। આઠમ जे ॾींहुं હોમ હવન थिए थो અને જે પણ જે મંગલિક વસ્તુ हुए इन जो દાન પણ ही નવરાત્રિ में करे में અચે થો। અને ધાર્મિક વ્રત અહીંયા इन जे અંદર અहिड़ो પણ મને में અચે થો કે છિદ્ર વારે માટલે કે એટલે इनखे जंहिंखे ગુજરાતી में ગરબી ચૂં था પા इनखे घर में जो ઘટ સ્થાપન કરે में અચે થો। અને ई નવ ॾींहुं સુધી ई ઘટ સ્થાપન કરીને હિન લાइ त पंहिंजे કચ્છ में પણ માં આશાપુર जा બેસણા અહીંયા ઓॾા પહેલે જ ॾींहुं थी ઘટ સ્થાપન કરે में અચે થો, જવારા વાવે में અચે था। અને સતત અખંડ દીવેથી માતાજી जी આદ્ય શક્તિ जी નવ ॾींहुं સુધી પૂજા કરે में અચે थी। અને અॼु પાણ નેરલા વઞો त पंहिंजो ભારતીય સમાજ जी અંદર નવરાત્રિ आहे એ ઉજવણી લાइ કરીને ખાસ મહત્વ ધરાए थी। ही पंहिंजा પુરાતન શાસ્ત્રો આહિનિ इन में चયેલો आहे કે ई નવ ॾींहुं સુધી આસુરી જે શક્તિयूं આહિનિ इन जो વ્યાપ એતિરો મળે वो કે માં દુર્ગા પણ અની સામે हिकिड़ो ॿ દિવસ ન પણ અहिड़ा નવ નવ ॾींहुं સુધી વળ્યા, નવ નવ ॾींहुં સુધી હથિયાર સે લડ્યા, તॾહિં ई इन जो નાશ કરી શક્યા। એટલે વીચારો કે ई ई जेको આસુરી શક્તિ માં દુર્ગાથી પણ આટલો લંબો સમય બાદ વિજય પ્રાપ્તિ લાइ કરીને યોગ્ય થઈ, त અॼु त समय जी અંદર હીંઅર લાइ વઞૂં त ઘણે બધા પ્રપંચ અહીંયા આધિयूं, વ્યાધિयूं, ઉપાધિयूं, અંધશ્રદ્ધા અને મિણી વચ પાણ કॾહિં વિજય મેળવી ગંદાसूं। એટલે જેકો જેકો पंहिंजो શાસ્ત્ર ચઈએ એન પ્રમાણે પાણ पंहिंजे નવરાત્રિ जी ઉજવણી કરિयूं। અને જેકો આઠમો અને નવમો ॾીંहुं आहे इनखे કન્યા પૂજન લાइ એટલે કે કુમારિકાએં જે પૂજન લાइ મહત્વ જો ઘણે में અચે થો।
त અનકે પણ પા મહત્વ ॾियूं અને એન પ્રમાણે પા હલૂં त આઉં નથી મڃીયાં કે पंहिंजे ભારત जी અંદર કોઈ પણ પા ही नेरला वञूं था કે ઘણે બધો હેવર નવરાત્રી જે લॻંदा સોશિયલ મીડિયા હુએ કે કચ્છ મતલબ पंहिंजे કચ્છ जा जेतिरा पण दैनिक समाचार पत्र हुए કે સॼે ગુજરાત जा दैनिक સમાચાર પત્ર હુએ કે ભલે ભારત जा હુએ, इन में નવરાત્રી પુઠિયા કંઈક ને કંઈક નંઢી વॾી અहिड़ी ઘટનાऊं પાણ खे સુણે में અચે थियूं। पंहिंजो समय हुओ કે जिन में નોબત थी માત્ર हिकिड़ो ઢોલ વॼंदो हुए અને पंहिंजी ॾाॾियूं કાકીयूं નયા અને જૂના માતાજી जा ગરબા ગાઈએ, ગીત ગાઈએ, પ્રસાદી વેચાજે અને નંઢા બચ્ચા હોશ थी અને પ્રસાદી ઘરલા કહીને દોડે. त ई માહોલ અॼ જે સમય में નથો નેરલા મિલે. અॼ નવરાત્રી जी તૈયારીयूं, નવરાત્રી जा ફેન્સી ડ્રેસ કોડ, આરતી, ગરબા મળે સંસ્થાઓ, ક્લબूं પણ पंहिंजी રીતે પ્રયત્ન જરૂર કરીએ थियूं કે पंहिंजी હન ભારતીય સંસ્કૃતિ કે જાળવી રખૂં. કોલે કે ચેમે અચેલો आहे न કે કોઈ પણ દેશ કે આકે નસ્બો નાબૂદ કरणું હુએ તો આકે इन દેશ जी સંસ્કૃતિ કે જડમૂળથી કઢી વઞણી ખપે. त અॼ ભારત जा મળે જ માણહू पंहिंजे ભારતીય સંસ્કૃતિ જે ही उत्सव खे જાળવી રખેલા, पंहिंजे સંસ્કૃતિ કે સનાતન બનાઈ રખેલા કરીને ઘચ મળે મહેનત કરીએ था। તો કોઈ પણ ઉત્સવ आहे इनखे उत्सव जी रीते पाण ઉજવ્યું અને पंहिंजा પુરાતન સમય जी અંદર જેકો જેકો उन जा નિયમ, વ્રત, જપ જે में આયા આહિનિ અન પ્રમાણે पंहिंजी ઉજવણી કરિयूं त आउं નથી મڃીયાં કે ભારત જો કોઈ પણ અહિड़ો उत्सव आहे કે जिन में पंहिंजे દેશ जी આન બાન અને શાન ન જળવાજે. અને ही નौ ॾींहुं એટલે ભારત જે તમામ ઉત્સવ में સૌથી વॾો ॾींहुं आहे, એટલે કે સૌથી લંબે ॾींहुं સુધી ઉજવાંદો ही उत्सव आहे। त હન ઉત્સવ લાइ કરીને त અॼ વિદેશે में પણ ભારત जी સંસ્કૃતિ आहे ई વખણાજે थी અને માણહू અહીંયા ई ऐं नेरला वंदा त વિદેશ जी અંદર પણ पंहिंजो जेको પહેરવેશ અહીંયા, पंहिंजो जेको ભજન અહીંયા એની જો અॼ બોલબાલા आहे। એટલે છેલ્લે આઉં એટલો જ ચવંદી આહિયાં કે ચૈત્રી પ્રતિપદા નોમથી હન जी શરૂઆત थिए थी, આશો માસ પ્રતિપદા નોમથી ही નौ ॾींहुं સુધી पंहिंजो ही હિન્દુ ધર્મ જો સૌથી વॾો નવદુર્ગા જો વ્રત, ઘટસ્થાપન, પૂજા જો ही उत्सव आहे, અનકે પાણ હોંશ અને હુંબ સે ઇનકે મનાयूं અને માં દુર્ગા જો પૂજા અર્ચન કરીને પાણ જો આહવાન કयूं અને નવમે ॾींहुं સુધી ई માતા દુર્ગા કે વિવિધ સ્વરૂપે જીઅં ભગવતી જો સ્વરૂપ મને में અચે થો, કાલી, ચંડિકા, ત્રિમૂર્તિ, કલ્યાણી, રોહિણી, દુર્ગા, સુભદ્રા એ અસંખ્ય નામેથી અॼ ही માતા पंहिंजे ભારત દેશ जी અંદર બેસણા કરીને વેઠા આહિયે त પાણ સંસ્કૃતિ खे જાળવેલા કરીને पंहिंजो તન, મન અને ધન ન્યોછાવર કરિयूं અને અॼ નવરાત્રી જે ही બીજે ॾींहुं ऐं માતાજી જે આશીર્વાદ અને માતાજી જે કૃપા જા ऐं હકદાર થયો અને નોય નોડી ખૂબ મળે ભક્તિ, ધર્મ અને સારે વિચારે થકી આજે નવરાત્રિ સુખ સંપન્ન રીતે પૂર્ણ થઈએ એડે આકાશવાણી જે Bhuj કેન્દ્ર વતી આઉં કૃપા નાકર આંકે મણી કે નવરાત્રિ જે ઘચ ઘચ શુભેચ્છાઉં ॾिયાं थी.
ही પ્રસારણી આકાશવાણી જે Bhuj કેન્દ્ર તાનું સોયાતે ને ગાલ કરીંધલવા કૃપા ભેણ નાકર.